પ્રધાનમંત્રી મોદીની 2 દિવસ ગુજરાત પ્રવાસે હતા અને અનેક સભાઓ પણ સંબોધી. શહીદ જવાનોને પણ યાદ કર્યા તો પાકિસ્તાનને તેની ઓકાત બતાવવાની પણ વાત કરી. પરંતુ આ પ્રવાસ પહેલા પ્રધાનમંત્રીનો એક ફોટો વાયરલ થયો છે, જેમાં પ્રધાનમંત્રીના હાથમાં ગન છે. સોશિયલ મીડિયામાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે પ્રધાનમંત્રી મોદીએ પોતાના હાથમાં ગન લઈને પાકિસ્તાનને પાઠ ભણાવવાની વાત કરી છે. ત્યારે શું છે વાયરલ ફોટાની હકીકત, જુઓ આ અહેવાલમાં. બંદૂક સાથે પીએમ મોદીનો ફોટો થયો વાયરલ. સોશિયલ મીડિયામાં વાયરલ ફોટો પર ગરમાયું રાજકારણ. મોદી હૈ તો મુમકિન હૈના સ્લોગન સાથે વાયરલ થયો ફોટો. શું પુલવામા હુમલા પછીનો છે આ વાયરલ ફોટો? વાયરલ થઈ રહેલો ફોટો કેટલો સાચો, કેટલો ખોટો? પુલવામા હુમલા બાદ ભારતે પાકિસ્તાનને તેની ઓકાત બતાવવા તેના ઘરમાં ઘૂસી એર સ્ટ્રાઇક કરી અને પાકિસ્તાનના અનેક આતંકીઓને ઠાર માર્યા. દેશભરે આ સેનાના પરાક્રમની પ્રશંસા કરી, પરંતુ હાલ સેનાના પરાક્રમ કરતા પ્રધાનમંત્રીના એક ફોટોની ખૂબ ચર્ચા થઈ રહી છે. ત્યારે જરા ધ્યાનથી જુઓ, પ્રધાનમંત્રીના હાથમાં બંદૂકવાળું આ પોસ્ટર, જે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ શેર થઈ રહ્યું છે. સાથે સાથે કોમેન્ટ કરવામાં આવી રહી છે કે મોદી હૈ તો મુમકિન હૈ. પ્રધાનમંત્રી મોદીના પોસ્ટર વાળો આ ફોટો ખૂબ શેર થઈ રહ્યો છે. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે પુલવામા હુમલા બાદ પ્રધાનમંત્રી મોદીએ સેનાના કોઈ કાર્યક્રમમાં આ રીતે પોતાના હાથમાં બંદૂક ઉઠાવી જવાનોને પાકિસ્તાન અને તેના પાલતુ આતંકીઓને સાફ કરવા માટે ખુલ્લી છૂટ આપી હતી. ત્યારે કોઈએ આ ફોટો પાડી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. પીએમ મોદીના ફોટાને લઈને ગરમાયું રાજકારણ. સેનાના નામે રાજકારણના લાગી રહ્યા છે આક્ષેપ.
मैं कहना चाहता हूं कि प्रधानमंत्री जी, टेरर पे, आतंक पे राजनीति कौन कर रहा है? आतंक पे राजनीति आप कर रहे हो और इस पे दोषी आप हो। आपको आतंक पे राजनीति नहीं करनी चाहिए। जब अभिनंदन जी वापस आते हैं तो श्रेय उसका आप लेते हैं, और जब आपका इतना भारी इंटेलिजेंस फेलियर हुआ जिसकी वजह से 40 हमारे सीआरपीएफ के जवान शहीद हुए, तो उसका जिम्मेदार कौन है?
સેનાના નામે ભાજપ રાજનીતિ કરી રહ્યું હોવાના આક્ષેપ વિપક્ષો લગાવી રહ્યા છે. તેવામાં અન્ય એક પોસ્ટર પણ સામે આવ્યું, જેમાં પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહનો ફોટો હતો. નીચે સેનાના જવાનનો ફોટો હતો અને લખ્યું હતું કે ફિર એક બાર મોદી સરકાર. જ્યારે પ્રધાનમંત્રીનો જે ફોટો વાયરલ થઈ રહ્યો છે તે પોસ્ટરમાં લખ્યું છે કે ન ઝુકેંગે ન ઝુકેંગે, ખૂન સે તિલક કરેંગે, ગોલીઓ સે આરતી. પ્રધાનમંત્રીના ફોટાને લઈને ભારે રાજકારણ ગરમાયું છે, ત્યારે અમે આ ફોટોની પડતાલ કરવાનું નક્કી કર્યું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતના પ્રવાસે છે અને અહીંયા સિવિલ હોસ્પિટલમાં નવી બનેલી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવાના છે. પરંતુ એ પહેલા સિવિલ જે અસાર છે ત્યાં બેનરો લાગી ગયા છે. આપ બેનરમાં જોઈ શકો છો કે વડાપ્રધાનના હાથમાં એક ગન છે અને લખેલું છે કે ન ઝુકેંગે ન રૂકેંગે, ખૂન સે તિલક કરેંગે, ગોલીઓ સે આરતી કરેંગે. અસારવાના ધારાસભ્ય પ્રદીપ પરમારના ફોટા સાથે આ બેનર લાગેલું છે. આ એક પહેલું બેનર હશે કે જ્યાં વડાપ્રધાનના હાથમાં એક હથિયાર જોવા મળી રહ્યું છે. સાથે સાથે બીજું એક બેનર પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીંયા ભારતીય સૈન્યના ફોટા સાથે ફિર એક બાર મોદી સરકારનું પણ બેનર અહીંયા લાગેલું છે.
અને આ માટે અમે ગૂગલ મહારાજનો સહારો લીધો. અમે ગૂગલ પર જઈ રિસર્ચ કર્યું તો અમને પ્રધાનમંત્રી મોદીનો તે ફોટો મળી આવ્યો જે વાયરલ થઈ રહ્યો છે. પરંતુ સાથે સાથે એ પણ જાણવા મળ્યું કે આ ફોટો પુલવામા હુમલા બાદનો નહીં, પરંતુ જ્યારે 2018માં પ્રધાનમંત્રી મોદી ઇન્ડોનેશિયાના પ્રવાસે ગયા હતા ત્યારનો છે. જુઓ ફોટો, જેમાં પ્રધાનમંત્રી મોદીની સાથે સાથે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ જોકો વિડોડો પણ જોવા મળે છે. બંનેના હાથમાં બંદૂક છે. તે દરમિયાન કોઈ ફોટોગ્રાફરે આ તસવીર ખેંચી હતી. આ દરમિયાન સંરક્ષણ ક્ષેત્રે બંને દેશ વચ્ચે કેટલાક કરારો પણ થયા હતા. એટલે કે હાલ જે તસવીર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે તે તસવીર તો સાચી છે, પરંતુ તસવીરને લઈને કરવામાં આવી રહેલો દાવો ખોટો છે. આ તસવીરને લઈને અમે તપાસ કરી તો અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં આ ભાજપના લાગેલા પોસ્ટરોમાં આ તસવીર જોવા મળી. એટલે કે પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસને લઈને ભાજપના નેતાઓએ પોસ્ટરો બનાવ્યા હતા, તેમાં આ તસવીર ફોટોશોપના માધ્યમથી કટ કરીને મૂકવામાં આવી છે. આમ વીટીવીની પડતાલમાં આ તસવીરને લઈને કરવામાં આવી રહેલો દાવો ખોટો પુરવાર થાય છે. Bureau report, VTV news.